સરકાર જ્યારે બેરોજગાર સામે રોજગારીની જ્યારે મોટી મોટી વાતો કરતા હોય ત્યારે એની પણ પોલ ખુલી ગઈ છે. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોડિયા. ગતરોજ જે સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયો છે, જે બેરોજગાર સામે રોજગારી માટે યુવાઓ વલખા મારતા જોવા મળ્યા છે, એ છે જે દ્રશ્ય છે એ કોઈ બીજા રાજ્યનું નથી, કોઈ તમિલનાડુ, રાજસ્થાન કે મહારાષ્ટ્રનું નથી. એ છે ગુજરાતના ભરૂચ જિલ્લાના અંકલેશ્વરનો, જે સોશિયલ મીડિયામાં જ્યારે વિડીયો વાયરલ થાય છે, જે રોજગાર સામે જ્યારે બેરોજગાર સામે જ્યારે રોજગારીના વલખા મારતા યુવાઓ જ્યારે દર્શક મિત્રો જોવા મળ્યા છે, જ્યારે રોજગારી સામે જ્યારે 5થી 10 યુવાઓને જ્યારે રોજગારી માટે બોલાવવામાં આવે છે ત્યારે હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડે છે અને જ્યાં જે સમયે જ્યારે ઇન્ટરવ્યૂ રાખવામાં આવે છે એ સ્થળ પર એટલી મોટી સંખ્યામાં લોકો જ્યારે જાય છે અને જ્યારે એની જે જગ્યા પર જ્યારે ઇન્ટરવ્યૂ રાખવામાં આવે છે એની ગ્રીલ પણ તૂટી જાય છે અને લોકો નીચે પડે છે. દર્શક મિત્રો, જ્યારે એ જે સરકાર જ્યારે મોટી મોટી વાતો કરતી હોય રોજગારીની, એની પોલ પણ ખુલી ગઈ છે. જ્યારે સરકાર પર જ્યારે લોકો ભરોસાની વાત કરતા હોય ત્યારે એ ગ્રીલ નહીં પણ સરકાર પરથી ભરોસો તૂટી ગયો હોય એવું લાગી રહ્યું છે. એ તબક્કે અને એ ઘટનાને લઈને જ્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જ્યારે એમના સમર્થનમાં જ્યારે વાતો કરતા હોય ત્યારે એ ચૈતર વસાવાએ શું કીધું એ તબક્કે આવો જોઈએ ચૈતર વસાવાએ શું કીધું.
અંકલેશ્વરમાં થર્મેક્સ નામની એક ખાનગી કંપની દ્વારા પાંચ જગ્યાઓની ભરતી માટે અમુક વર્ષના અનુભવી અને અમુક લાયકાત ધરાવતા ઉમેદવારો માટે લોર્ડ પ્લાઝા હોટલમાં વોક ઇન ઇન્ટરવ્યૂ રાખ્યું અને આ ઇન્ટરવ્યૂની જાણ થતાં જ આજુબાજુ વિસ્તારમાંથી હજારો યુવાનો પોતાને નોકરી મળવાની આશાએ ત્યાં પહોંચી જાય છે અને ત્યાં અફરાતફરી સર્જાય છે, પડાપડી સર્જાય છે અને ત્યાં હોટલની રેલિંગ પણ તૂટીને કેટલાક યુવાનો નીચે પટકાઈ જાય છે. ત્યારે આ જે દ્રશ્યો સામે આવ્યા છે એ 9 જુલાઈના રોજના છે અને આ પાંચ જગ્યાઓની ખાનગી નોકરી માટે હજારો યુવાનો અહીં આશા લઈને આવી જાય છે, એ જ બતાવે છે કે ગુજરાતમાં કેટલા મોટા પ્રમાણમાં બેરોજગારી છે. એક બાજુ ભાજપ સરકાર ગુજરાત મોડલને પૂરા દેશમાં રજૂ કરે છે. છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે, છતાં ભાજપ સરકાર ગુજરાતના શિક્ષિત યુવાનોને રોજગારી આપવામાં સદંતર નિષ્ફળ નીવડેલી છે. ત્યારે આજે ગુજરાત મોડલ એ બેરોજગારીનું મોડલ છે અને જે શિક્ષિત યુવાનો સાથે અન્યાય થઈ રહ્યો છે. જો આવી ખાનગી નોકરીઓ માટે આટલી પડાપડી થતી હોય તો મને ચોક્કસ એવું લાગી રહેલું છે, એવી ભીતિ સતાવી રહેલી છે કે આ શિક્ષિત બેરોજગાર યુવાનો આવનાર દિવસમાં ગુજરાતમાં કંઈક નવા જૂની કરશે એના એંધાણ અત્યારથી જ વર્તા રહ્યા છે.
2 दिन पहले अंकलेश्वर में होटल प्लाजा के साथ कुछ कोई होटल में एक इंटरव्यू रखा गया था एक कंपनी की ओर से। कंपनी में 4, 5, 10 लोगों की संख्या में उनको कुछ कर्मचारी सिलेक्ट करना था और उन्होंने सब लोगों को बुलाना जरूरत नहीं था कि जो उसको क्राइटेरिया में जो आए, ये प्रकार के ये स्टूडेंट या तो जो भी उनके जो भर्ती करने जैसे कर्मचारी थे, उनका लिस्ट देना था अखबार में, लेकिन ओपन इंटरव्यू रख लिया। ओपन इंटरव्यू की वजह से बहुत सारे और जिला वहीवटी तंत्र, हमारा कलेक्टर श्री ने भी ऐसी घटना दोबारा दोबारा न घटे, इसके लिए सावधानी बरती जाए और हो सके तो रोजगार कचेरी से नाम लिए जाए या वो रोजगार कचेरी को वो लिस्ट दे कि उनके कैसे लोगों की जरूरत है, ताकि जहाँ रोजगार कचेरी एक जिम्मेदार लोग होते हैं और उनको जितने लोग चाहे, जितने संख्या में चाहे, उसको 4, 5, 6 दुगना, 3, 4 दुगना लोग वो भेज सकते हैं, तो ताकि ऐसी घटना न घटे। ये कोई ना कोई वजह से, वो कंपनी की गलती की वजह से ये घटना घटी है और इसके लिए हम भी चिंतित हैं और आने वाले समय में ऐसा कोई भी इंटरव्यू हो तो उसके लिए सावधानी बरती जाए, इसके लिए हम पूरी सावधानी रखने का सूचना हमने भी दे दिया है।
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.